નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વડનગર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. ભાજપે 26 સીટો કબજે કરી, જ્યારે કોંગ્રેસના પલડામાં 2 સીટો. ત્યારે વોર્ડ નંબર 7માં મહત્વની ભૂમિકા ભાજપના જાગૃત કાર્યકરોમાં જોવા મળી. વડનગર વોર્ડ નંબર 7ના ઉમેદવારને જીતાડવા કમલ પટેલ સહિત ભાજપના કાર્યકરોની મહેનત રંગ લાવી. વડનગર વોર્ડ નંબર 7માં અપક્ષ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર હતી, જેમાં ભાજપને નુકસાન થાય તેવી ચર્ચાઓ જોવા મળી હતી. પરંતુ હંમેશા કાંઈ નવું કરીને ભાજપના ઉમેદવારને જીતાડવા માટે પક્ષ દ્વારા નવી નવી રણનીતિ રચીને કાર્યકરો મહેનત કરતા હોય છે, જે વોર્ડ નંબર 7માં જોવા મળ્યું. ચૂંટણી પરિણામો જાહેર થયા ત્યારે વોર્ડ નંબર 7ના ભાજપના ઉમેદવાર વિજય થતાં કમલ પટેલ વિજય મનાવવા માટે દોડી બહાર આવ્યા હતા અને જીતનો જશ્ન મનાવ્યો હતો. કમલ પટેલે મતદારોનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો અને આગળ પણ વિકાસના કામોને વધુ વેગ મળશે તેવું પણ તેમણે જણાવ્યું હતું.
શું કહેશો કમલભાઈ, ભારતીય જનતા પાર્ટીએ આજ વડનગરમાં ભગવો લહેરાવ્યો?
આજે તો ભગવો લહેરાયો. નરેન્દ્રભાઈનો વિકાસ સાથે જનતાએ જે સાથ સહકાર આપ્યો એ જબરજસ્ત સહકાર આપ્યો છે અને વડનગરની જનતાનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે વડનગરે જે નરેન્દ્રભાઈનો વિશ્વાસ રાખી નરેન્દ્રભાઈનું જે આગળથી એમના જે હાથ મજબૂત કરીને વડનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું.
કેવી આશા હતી તમને? કાંટાની ટક્કર માનવામાં આવતી હતી.
ના ના, ખોટી વાત છે, કોઈ કાંટાની ટક્કર હતી નહીં. વડનગરમાં ભારતીય જનતા પાર્ટી જ આવવાની હતી. નરેન્દ્રભાઈનો વિકાસ જ દેખાતો હતો પબ્લિકને અને આપ બધા જોઈ રહ્યા છો વડનગરમાં શું વિકાસ થયો છે અને પબ્લિકે વિકાસને જોઈને જ વોટ આપ્યો છે.
આગામી અધૂરા રહી ગયેલા કામો ભારતીય જનતા પાર્ટીના માથે કેવું રહેશે?
આગામી અધૂરા રહી કામો હજી પૂર્ણ કરવાના છે અને આનાથી હજી તો આ તો ઇન્ટરવ્યૂ છે, ઇન્ટરનલ છે, હજી તો આગળ ઘણા બધા કામો કરવાના બાકી છે અને હજી ઘણો વિકાસ થશે.